રોંગ સાઈડમાં વાહન ચલાવવાની ટેવ હોય તો આજથી જ સુધારી દેજો અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરજો, નહીંતર જેલ ભેગા થવાનો વારો આવશે. કેમ કે અમદાવાદમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકોને પાઠ ભણાવવા માટે આજથી જ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવે છે.
તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બા બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કર્યું છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે અને એ સજાગ થઈ એટલે બિનજરૂરી રોંગ સાઈડથી વાહન ચલાવીને આવે નહીં અને પૂરા અમદાવાદ શહેરમાં આની ડ્રાઈવનું આયોજન કરશે. ટ્રાફિક ઉપરાંત પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એ પણ આમાં જોડાશે.
બાવીસથી ત્રીસ જૂન દરમિયાન યોજાનારી આ ડ્રાઈવમાં ટ્રાફિક જવાનો દ્વારા નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને પાઠ ભણાવવા રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો સામે આઈપીસી બસો ઓગણએંસી અને મોટર વ્હીકલ એક્ટ એકસો ચોર્યાસી હેઠળ ગુનો નોંધાશે.